Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 8મી તારીખ, માતા મરિયમની જન્મ જયંતિ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. સાથે સાથે બાલિકા દિન પણ આપણે ઉજવીએ છીએ. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પહેલો અધ્યાય, પહેલી કલમથી 16મી કલમ સુધી અને 18થી 23મી કલમ સુધી. હવે ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમના ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોગા વગર છૂટા પાડવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, "હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ પોતાની પ્રજા મને પાપમાંથી મુક્તિ આપનાર છે." પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે એક પુત્રને જન્મ આપશે અને તે લોકો તેનું નામ ઇમેન્યુએલ એવું પાડશે. ઇમેન્યુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માતા મરિયમના જન્મ વિશે બાઇબલમાં આપણને કશું મળતું નથી, પણ પરંપરા મુજબ આપણને એમના જન્મ વિશે જાણવા મળે છે. સંત અગુસ્તિન, મહાન સંત, કહે છે, આપણે જે તહેવાર માટે રાહ જોતા હતા, જે પ્રસંગ માટે રાહ જોતા હતા, જે દિવસ માટે રાહ જોતા હતા, એ દિવસ આવી ગયો છે. એ છે સપ્ટેમ્બર 8મી તારીખ, માતા મરિયમની જન્મ જયંતિ, એમ કરીને મહાન સંત અગુસ્તિન કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યર્મિયાના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ચોથી કલમમાં આપણે વાંચીએ છીએ, ઈશ્વર કહે છે, "તને ગર્ભમાં ઘડ્યો તે પહેલાં જ મેં તને પસંદ કર્યો હતો. તું જન્મ્યો તે પહેલાં જ મેં તને અલગ તારવ્યો હતો," એમ કરીને એ વચન કહે છે. એ વચન પ્રમાણે મરિયમ અને આપણા દરેકને પણ ઈશ્વર પસંદ કર્યા છે. આપણા દરેકનો હેતુ, આપણા દરેકનો જન્મ એ હેતુ માટે છે. મા મરિયમનો જન્મ પણ એ હેતુ માટે હતું. જેવી રીતે આપણા બધા આદિ મા બાપના લીધે, આદમ અને હેવાના લીધે જન્મ પાપ સાથે આપણે જન્મીએ છીએ, મરિયમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમની વિશેષ કૃપાથી એના માના પેટમાં હતા ત્યારથી એમને અલગ રાખ્યા હતા, જેથી કરી પ્રભુની મા નિષ્કલંક થાય.
યાદ રાખીએ, પ્રભુ ઈસુ પોતે એમની વિશેષ કૃપાથી એમને અલગ રાખે છે. એટલે મરિયમ પણ બાઇબલ કહે છે, જેમ લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં આપણને જોવા મળે છે, 48મી કલમમાં મરિયમ બોલે છે, કારણ તેણે પોતાની આધીન દાસી પર કૃપા દૃષ્ટિ કરી છે. આજથી બધા યુગો મને બડભાગી માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એટલે મરિયમ પોતે જાણતા હતા એ પ્રભુની મા થવાથી કેવી રીતે ભવિષ્યમાં સદાકાળ, 2000 વર્ષ નહીં, દુનિયા અંત સુધી લોકો કેવી રીતે એને યાદ કરશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માતા મરિયમ એમનો જન્મ જોખીમ અને અનાના એ મા બાપ હતા. એમને મોટી ઉંમર સુધી બાળક ન હતા અને તેઓ ઈશ્વરને પ્રાર્થના કરી અને જેવી રીતે એમની પ્રાર્થના પ્રભુ સાંભળી, બાળક મોટી ઉંમરમાં. એમ કહેવામાં આવે છે, માતા મરિયમ માત્ર 3 વર્ષના હતા ત્યારથી માતા મરિયમને યરૂશલેમ મંદિરમાં મૂકી દીધા હતા. એટલે મરિયમ ત્યાં મંદિરમાં ને મંદિરમાં મોટા થયા એમ કરીને કહેવામાં આવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘણી વખત આપણને અને અમુક લોકો એવા આરોપ લગાડતા હોય, મરિયમ માટે કેમ આટલું બધું મહાનતા, આટલી બધી મુખ્યતા આપવામાં આવે છે? ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માના જન્મદિવસ એ પુત્રને, સંતાનોને આનંદ આપે છે. એટલે જ્યારે માને આપણે માન આપીએ એટલે ત્યારે પ્રભુ ઈસુને માન આપીએ. જ્યારે પ્રભુ ઈસુ પોતે ઈચ્છે છે આપણે પોતાના માને આને, એ મા કેવા સૌ સ્ત્રીઓમાં સૌભાગ્યવતી હતી અને સૌ બધા જે શ્રદ્ધા રાખનારા પરમ સુખી હતા. એટલે ઈશ્વરે એને પસંદ કર્યા હતા. એટલે આ મા 431 વર્ષમાંથી નક્કી કરવામાં આવ્યા હતા. આ ઈસુ જનેતા એમ કરીને થિયોટોકોસ કહેવાય છે. આ ઈસુ જનેતા અને ઈશ જનેતા એમ કહેવામાં ત્યાર પછી ડિક્લેર કરવામાં આવ્યું હતું અને કેથલિક ધર્મસભામાં પણ આપણે એ માનીએ છીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આખી દુનિયામાં એમ કહેવામાં દરરોજ કેટલા મિલિયન વખત લોકો પ્રણામ મરિયા બોલતા હોય એમ કહેવામાં આવે છે. આખી દુનિયામાં દરરોજ કેટલા લોકો પ્રણામ મરિયા, પ્રણામ મરિયા, પ્રણામ મરિયા કહેવામાં આવે છે. અને આજે આ તહેવાર ઉજવતા પણ આપણે આનંદપૂર્વક ઉજવીએ અને જેમ મા હંમેશા ઈશ્વરની ઈચ્છા યોજના અનુસાર જીવ્યા એ પ્રમાણે આપણે પણ હંમેશા જીવીએ. આજે પણ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સૌથી મોટામાં મોટું એક તીર્થધામ દુનિયામાં, વિશ્વમાં એ લુર્ડ્સ કહેવાય છે. સૌથી વધારે લોકો તીર્થધામમાં જતા હોય દુનિયામાં, વિશ્વમાં એ લુર્ડ્સમાં હોય છે. હું પોતે કંબોડિયામાં હતો, 10 વર્ષ સુધી હતો. ઘણા બધા લોકો માનો આભાર માનવા કે માના મધ્યસ્થ દ્વારા એમને જે કૃપા મળી, જે આશીર્વાદ મળે, એ બદલ માતા મરિયમનો આભાર માનવા, પ્રભુનો આભાર માનવા ઘણા બધા લોકો આવતા હોય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક અદ્ભુત ઘટના. એક વખત એક વ્યક્તિને જે પથારીવશ હતા, એ વ્યક્તિને પાટલા પલંગ પર બેસાડી સુવાડીને લાયા હતા અને પછી પ્રાર્થના કરીને મોકલ્યા. અમુક મહિના પછી એ જ વ્યક્તિ ત્યાંથી બરોડાથી ચાલતા ચાલતા આવ્યા. કહ્યું, પથારીવશ હતા, અચાનક એક હાથ દેખાયો રાત્રે અને હાથ પકડવા માટે એમ ભાઈ ઊભા થયા, ઊભા થઈ ગયા એમ કરીને. ત્યાર પછી પોતે બરોડાથી ખંભોળા સુધી એ વ્યક્તિ ચાલતા આવ્યા. અને એવી જ રીતે બીજા એક વ્યક્તિ, એમના પપ્પાને દવાખાનામાં કહેવામાં આવ્યું હતું કે તમારા પપ્પા જે કરમસદ મેડિકલમાં માત્ર 3 કલાક છે, એટલે ઘરમાં તૈયાર કરીને આવો એમ કરીને. અને એમના સંતાનો આવીને સવાર સવારમાં આવીને માતા મરિયમ માટે પ્રાર્થના કરવા વિશેષ રીતે ત્યાં આવ્યા હતા. અને પછી જે 3 કલાક ડૉક્ટરે કહ્યું હતું, 3 મહિના પછી એ સંતાનો પાછા આવ્યા. ફાધર, તમે એમને ઓળખો છો? મેં કીધું, હા, અમુક મહિના પહેલાં તમે સવાર સવારમાં રડતા રડતા આવ્યા હતા અને પછી અહીં પ્રાર્થના કરીને મોકલ્યા એ કીધું હતું. અને જેમ તમારો શોક આનંદમાં પલટાઈ જશે એમ યોહાનના ગ્રંથમાં 16મો અધ્યાય 20મી કલમમાં આવે છે, એમના જીવનમાં પણ એમના પપ્પા હજુ પણ જીવે છે. જે ડૉક્ટર કહે છે માત્ર 3 કલાક અને 3 મહિના નહીં, 3 વર્ષ સુધી નહીં, હજુ એ વ્યક્તિ જીવે છે. એવી રીતે જ્યારે આપણે વિશ્વાસ પર શ્રદ્ધા રાખનાર એ તે પરમ સુખી છે. એવી રીતે આપણે પણ જ્યારે શ્રદ્ધા રાખી પ્રભુ પાસે જઈએ, પ્રભુ પોતે કહે છે યશાયાના ગ્રંથમાં 38માં અધ્યાય છઠ્ઠી કલમ, પાંચમી કલમમાં, મેં તારી પ્રાર્થના સાંભળી છે, મેં તારી વેદના જોઈ છે, મેં તારા આંસુ જોયા છે, હું તારા એક એક આંસુ લૂછી નાખીશ. પ્રભુ જરૂર કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં હજુ તરફ ત્યાં હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.